મહાવીર જયંતિની ઉજવણી સમગ્ર દેશમાં થઈ રહી છે ત્યારે અમદાવાદ શહેરમાં પણ ભગવાન મહાવીરની જે છે તે 700 કિલો ચાંદીના રથ પર બિરાજમાન થઈને નગરચર્યાએ નીકળ્યા છે. જોઈ શકાય છે કે એક પંડ્યા પરિવાર દ્વારા આ રથ જે છે તે આપવામાં આવ્યો છે અને 700 કિલો રથ જે છે તેના ઉપર આ ભગવાન જે છે તે બિરાજમાન છે. અમદાવાદમાં પ્રથમવાર એવું બની રહ્યું છે કે પૂર્વ અને પશ્ચિમ વિસ્તાર એમ બંને શહેરમાં જે છે તે શોભાયાત્રા જે છે તે નીકળી છે અને બંને યાત્રા એક સાથે ભેગી થઈ અને રિવરફ્રન્ટ ખાતે કુંડલપુર નગરી જે છે તૈયાર કરવામાં આવી છે. કુંડલપુર નગરી એ જ કે જ્યાં ભગવાન મહાવીરનો જન્મ થયો હતો, ત્યાં જે ફરીવાર તેમનો જન્મોત્સવ મનાવવામાં આવશે અને વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન જે છે તે પણ કરવામાં આવ્યું છે અને સમગ્ર જે જૈન સમાજ છે તેમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે, કારણ કે પ્રથમવાર ભગવાન જે છે તે ચાંદીના રથ ઉપર સવાર થઈને નગરચર્યાએ છે અને લોકોને દર્શન આપી રહ્યા છે. કેમેરામેન ઓમ પટેલ સાથે આશુતોષ ઉપાધ્યાય, news capital, Ahmedabad.